અંકલેશ્વરના જુના બોરભાઠા બેટ ગામે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી મહિલાની તેના પ્રેમીએ લાકડીના ફટકા મારી હત્યા કરવાના બનાવમાં એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામ ખાતે રહેતા પિસ્તાલીસ વર્ષીય જયાબેન વિનોદભાઈ રાઠોડના પ્રથમ પતિનું અવસાન થયું હતું. ત્યારબાદ તેઓ ત્રણ સંતાનોની માતા હોવા છતાં ફળિયામાં જ રહેતા રામસિંહ ઉર્ફે રાયસિંહ વસાવા સાથે છેલ્લા કેટલાક વર્ષોથી લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. આ દરમિયાન આરોપી રામસિંહ વસાવા અવારનવાર જયાબેનના ચરિત્ર પર શંકા કરી ઝઘડા કરતો હોવાનું સામે આવ્યું હતું. ગઈકાલે પણ બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો, જેમાં આરોપીએ લાકડી વડે જયાબેન પર હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. હુમલા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ગંભીર ઈજાના કારણે જયાબેન લોહીલુહાણ હાલતમાં પડી રહ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પાડોશીઓ અને પરિવારજનો દ્વારા ઘટનાની જાણ કરવામાં આવતા શહેર પોલીસ મથકનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે પ્રાથમિક તપાસ બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો, તેમજ હત્યાનો ગુનો નોંધી આરોપીની શોધપકડ અને અને ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં જ આરોપી રામસિંહ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.